હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો બધાને? જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. હવે આપણે અત્યારમાં ઉપડ્યા છે બીજી વાડીએ. જીરું ઉપડવાનું છે અને ચણા વાટવાનું છે, એ બધું છે. તો ફટાફટ નીકળવી. હાલો બેહો. તો બસ ફાઇનલી તો પહોંચી ગયા છે જીરું ઉંબાળવા. આજ તો જો આવું ઉંબાળવાનું છે, કેમ કે અત્યારમાં ઘાર હોય એટલે આવું બળી ગયેલું હોય ને એ પહેલાં ઉપાડી લેવી. તો થોડોક ઘેરો છે બળી ગયેલો એક, તો હાલે ઉપાડવા મળ્યા.
ઉપાડવા મળવી. જય માતાજી બધાને. આપણે જાય કે પટ્ટી મારી સાથમાં.
અને જો હાથમાં પટ્ટી મારી દીધી.
આ જીરું પડી પણ એ આંગળી છે દુખવા મણી છે ને, આ આંગળીને બધું હાલ આવે એટલે જો આ દુખવા મણી તો આ પટ્ટી મારી દીધી. આજ તો ઉપડી જશે એટલે કઈ વાંધો નહીં.
એમ તો હાલો ફટાફટ માંડવી ઉંબાળવા એની માને. હાલો, અત્યારે બપોર થઈ ગયો છે ને અત્યારે જાય છે જમવા. તો જીરું ઉપાડવાનું થોડુંક રહી ગયું છે, બે ચાર કેરા રહી ગયા. અત્યારે તો જમવા હાલ્યા જાય છે વાડીએ.
આ તો રાતે જતા બધું ઉચકાઈ ગયો. ઈ મને એવો જ લાગે છે, કાળો ફૂટી ગયો તો આઈને હમણાં કમળાને બગડવા ગયા તા.
આપણે પહોંચી ગયા છીએ ઘરે ને તો ચણા વાઢવાનું કામ ચાલુ હતું. તો ચણા એક ખૂણો જરીક વાઢ્યો ને સાંજ પડી ગઈ અત્યારે. ને જો અત્યારનું વાતાવરણ જો કંઈક આવું છે ને આપણે વાઢવાનો છે અત્યારે રસકો. અંધારું થવા માંડ્યું છે અને આપણે જો રસકો વાઢવા આવી ગયા છીએ, તો ફટાફટ રસકો વાઢ લેવી. તો ગાઈઝ, ગુડ મોર્નિંગ બધાને. આજે છે બીજો દિવસ. બીજા દિવસે બ્લોગમાં આપણે કન્ટિન્યુ છે અને આ બધું તો સવાર પડી ગઈ છે અને આ બધો મસ્ત મજાના ચણા શેક્યા છે. કાલે વાઢ્યા હતા ને લીલા હતા, જો આ લેતા આવ્યા. મસ્ત મજાના ચણા શેક્યા છે ને વાળું શિરાવાનું છે, તો શિરાવા બેસી જઈ. તો મસ્ત મજાનું શિરામણ કરીને જો આપણે દવા છાંટવાનું ચાલુ કર્યું જીરામાં. જો આમાં દવા છાંટવી છે ને આ બધું જો હરગવાની શીંગું ઉતારે. હરગવાનું શાક બનાવું એમ.
2-3 દિવસથી એમ થતું હરગવાનું ચાલુ.
હા, 2-3 દિવસથી થતું એમ ને. તો હરગવાની શીંગું જો તો હરગો હાવ ખાખરી ગયો. હવે બીજી શીંગું રહી ને પાડવી પડે એટલે પાછો બીજો ફાલ આવે. જો આ ડાળમાં શીંગું નથી ને તો જો એમાં ફાલ આવી ગયો. તો હાલો આપણે દવા છાંટી વાળી. આ બધું જો નીંદવાનું ચાલુ છે. ધોરિયો નીંદે, ધોરિયામાં થોડુંક ખડ થઈ ગયું ને, જો આ બધું આવું બધું ખડ થઈ ગયું છે. ને જો આ બધું નીંદવાનું ચાલુ છે ને આપણે ચાલુ છે દવા છાંટવાનું. તો ફટાફટ દવા છાંટી દેવી. અડધી દવા છાંટાઈ ગઈ છે, હવે અડધી બાકી રહેશે, તો ફટાફટ અડધી છાંટી દેવી. તો કાં અત્યારે જો અત્યારે થઈ ગયું છે બપોર અને અત્યારે આપણે જો દવા છાંટવાનું અડધું બાકી રહી ગયું છે, એક કટકું બીજી છાંટી વાળે. ને અત્યારે થોડોક રેસ્ટ કરવી ને આ બધું જોઈએ છે રાંધવાનું ચાલુ છે, ખાવાનું થયું નથી. જો રસોઈ બનાવે છે, લોટ બાંધી વાળ્યો છે, મસ્ત મજાની હરગવાની કઢી જો બનાવી વાળે છે. તો હલો એ બનાવી વાળે કાલે લગી આપણે થોડીક ફ્રી ફાયરની કરી નાખવી.
તો આ જો આપણે ખાવાની તો મજા જ પડી જશે, કારણ કે હરગવાની કઢી તો આપણે ફેવરિટ જ હોય બધાની. આપણે જો ઘઉંના રોટલા બનાવી નાખી, પછી આપણે બપોરા કરી લેવી, ત્યાં મોઢામાં પાણી આવી જશે. જા બાજુ જો સાયકલ હકાલે છે. હું કહેવાય તમે કહેતા હતા
ફ્રી ફાયર રમું, ફ્રી ફાયર.
ફ્રી ફાયર રમવાનું, જો છોકરાનું નહીં રહેવા દે. જો બે જવા હું એટલે પણ છે જ નહીં. આપણે બપોરા પાણી કરી લેવી હવે. જો હરગવાન શાક આપણે જો દેવાઈ ગયા વાટક્યામાં દઈ દીધું છે અને જો આ ટમેટા બહુ ખાવાની મજા આવે.
હાલો ફટાફટ આપણે જમી લેવી. તો બેસી ગઈશ. હેલો ગાઈસ, તો આપણે જો દવા છાંટવાનું કામ ચાલુ હતું તો બપોર પછી ને બપોર પછી તો દવા બધી છાંટી દીધી છે. દવા છાંટીને મસ્ત મજાના હાથ પગ ધોઈને આપણે આવી ગયા છીએ તળાવે. તળાવે મસ્ત મજાના નજારાનો વ્યૂ લેવી છે. આમાં જો દીયો થોડોક રહ્યો છે, આથમની ઓલમોસ્ટ તૈયારીમાં છે. અને આપણે જો તળાવનો નજારો તમને બતાવું, મસ્ત મજાનો અત્યારે નજારો છે. તો તળાવની વાત કરું તો તળાવ જો ઘણું બધું ખાલી થઈ ગયું છે. એ મસ્ત મજાના ભેખડા મીજા દેખાવા.
તળાવમાં જો શેવાળ વાળું ઘણો બધો ઉખડે છે. જો અહીં રહ્યો શેવાળ છે, પછી બધું જે અંદર વેલ થાય એ બધું. બાકી જો વાતાવરણ જો આવું છે એટલે આપણે જો આટા મારવી છે તો ઘડીક બેસશું, આરામ કરશું, મજા આવે. અહીંયા ખુલ્લું વાતાવરણ, એકદમ ઠંડો ઠંડો મસ્ત મજાનો પવન આવે. જોવાની વાતાવરણ જોવાની કંઈક મજા જ વરવું આવે. તો મજા લેવી ઘડીક અને કંઈક અલગ હશે તો તમને બતાવીશ. તો ગાઈસ, દિયા થમવાની અત્યારે તૈયારી છે અને આ બધું જો નીંદવાનું ચાલુ છે. હું કરાઈ બરાબર. કેટલું નીંદું? કેટલું નીંદું? બસ, આખો ધોરિયો અત્યારે નીંદાઈ જવો જોઈએ.